નમસ્કાર મિત્રો, Kamdhenu University Gandhinagar દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે Kamdhenu University Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની કુલ 64 જગ્યાઓ આપવામાં આવી છે. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે 25 એપ્રિલ 2024 છે. ત્યાં સુધીમાં તમારે અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે kamdhenuuniversity.education.in, આ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે અરજી કરી શકો છો અને વધારે માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, અહીંયા પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે. તો કુલ સચિવની એક જગ્યા છે, મદદનીશ કુલ સચિવની 3 જગ્યાઓ, પશુ ચિકિત્સા અધિકાર માટેની 16 જગ્યાઓ, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ માટેની 12 જગ્યાઓ છે, લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટેની 4 જગ્યાઓ, લેબોરેટરી ટેકનિશિયન માટેની 12, એક્સરે ટેકનિશિયન માટેની કુલ 2 જગ્યા છે, પશુ નિરીક્ષક માટેની 3 જગ્યા, જુનિયર ક્લાર્ક માટેની 11, આમ કુલ 64 જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જે છે એ તમારે પોસ્ટ મુજબ અલગ અલગ છે, જેની માહિતી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે ત્યાંથી મળી રહેશે. મિત્રો, પગાર ધોરણ જે છે એ પોસ્ટ મુજબ અલગ અલગ છે, જેમાં કુલ સચિવ માટે 78,800થી 2,09,200 સુધી, મદદનીશ કુલ સચિવ માટે 56,100થી 1,77,500, પશુ ચિકિત્સા અધિકારી માટે 44,900થી 1,42,400 સુધી, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ માટે 39,900થી 1,26,600, જ્યારે લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે 39,900થી 1,26,600 સુધી, લેબોરેટરી ટેકનિશિયન માટે 29,200થી 92,300, એક્સરે ટેકનિશિયન માટે 29,200થી 92,300 અને પશુ નિરીક્ષક માટે 25,500થી 81,100, જ્યારે જુનિયર ક્લાર્ક માટે 19,900થી 63,200 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 35 વર્ષ સુધીની આપવામાં આવેલી છે, જેની અંદર નિયમો મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ તમારે કયા જોઈશે ઓનલાઈન અરજી કરવા માટે? તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડની xerox, passport size photograph, LC, leaving certificate, marksheet, જે ડિગ્રી મેળવી હોય એ ડિગ્રી સર્ટી, અનુભવનું પ્રમાણપત્ર અને જાતિનો દાખલો, અન્ય કોઈ પુરાવા લાગુ પડતા હોય એટલે બક્ષીપંચમાં ક્રિમિલિયર કે એવા કોઈ જાતિના પ્રમાણપત્રો લાગુ પડતા હોય તો એ પણ તમારે આપવાના રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ એમસીક્યુ આધારિત પરીક્ષા યોજવામાં આવશે અને પરીક્ષામાં જે લોકો મેરિટમાં આવશે એના પછી ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ પસંદગી કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે? તો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે કામધેનુ યુનિવર્સિટીની. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે પ્રોસેસ મુજબ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અગત્યની તારીખો તો 15 માર્ચથી ઓનલાઈન અરજી શરૂ કરી અને 25 એપ્રિલ સુધી તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી કામધેનુ યુનિવર્સિટી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. Thank you.